મારા દીકરાની જ વાત કરું પેલા દીવા કરતા ને તો દીવો રાખતો મારો દીકરો મારો દીકરો જેમ તેલ પૂરે ને એમ ઘરના એમ કે આખો દાડો તેલ હોતું હશે જેટલું ખાતા ને એટલું કે દીવા મારવાનું પૂછી જો અનુભવ એમનો કોઈ એવું ના હોય હું જ બોલાવું હું જ વિરોધ કરાવું મારા દીકરાને હાથે કરીને છે ને દુઃખ પહોંચાડાવું મારો દીકરો શું કરે છે તેલ નહીં હોતું ચો લેવા જાય છે મારા દીકરા મારું તેલ પૂરવા છે ભાઈબંધો જોડે હાથે લંબાયેલા લાઈન પચાસ રૂપિયા તેલ લાવું છું માતા દીવો મારો હોલવા દેવો ઘરનાને કહી દીધું તમારે તેલ લાવો એટલે આવજો હું દુનિયા ચોરી કરી નહીં લાવીશ પણ મારી મેલેડીનું તેલ પૂરીશ એ ઘરના વિરોધ નહીં કરતા ઘરના તો ભાવ હારો જ હોય જે તે નરતર રૂપ થતા હોય ને જે તે દેવ એ તમારો વિરોધ કરશે ભક્તિમાં તમે નિવેદ કરશો ને તો તમારા ઘરના જોડ બોલાવડાવશે અરે જેટલી વાર અઠવાડિયા જેટલી વાર નિવેદ કરવાના હોય પેલા એક દીવો કર્યો તારે પોત દીવા કરે હવે હાથ કરે જેટલા કરવાના છતાંય હા ભરજો સમય આવશે ને એમનો ચોખ્ખો ભાવ થઈ જશે એટલે કાન છે ને તમારા બંધ ના કરો તો મનના અંદરના કાન બંધ કરી દેજો થશે તમારો વિરોધ

અમારા દીકરા ના અનુભવ દુનિયા તૂટી પડે આ નહી પણ તમારે પેલા જોતો ધૂણવું તમારો બધા બનાવ જયારે તમે લગનમાં માં ડિસ્કો ચાલતો તમે ધૂણવાનું ચાલુ કરો એટલે કોઈક મજાક બનાવ લગન છે ને ચોથી આવી તમે તમારી માતાઓને કેવાય મારી તાર ધૂણવું હોય તો કેજે હું ચોક આઘો એકલો જતો રહીશ બધા વચ્ચે મારે ધૂણું અને એવી ભાવનાઓથી ધૂણવાનું ને કે હું ધૂણું તો મને કોક પગે લાગે આવી ભાવનાઓથી જો ધૂણીને કોક ના ખમા કહેવા છે ને તો તમારી ઈચ્છા પૂરી થશે કે હું ધૂણીને કોક ના કઉ કે જા કર દેશ તે કઈ ખોટું પડશે કઈક ને કેતા માડી માતા ધૂણવા બોલે પડતું નહીં પણ માતા પેલા તું કુદકા મારે છે ઘડીક શાંતિ તો રાખ એનો ભાવ તો ચેક કર ખાલી કોકે હાર પેરાયો નહીં કોકે ચાલલો કર્યો નહીં ને બોત અરે શું જાઉં મેલડી ગાડી લ્યાલી એટલે હોં ભરતો ખરો પહેલા હું મેલડી ફૂલુ કોઈ દાડો તમે હોનાનો હાર પેરાવતો ફૂલુ જોશો જમ મારા દીકરાને કહી દીધું દીકરા તું મારા દીકરા ચારે એવી આશા નહીં રાખી કોઈ દાડ કે હું ગાદીપતિ બનું મોટો બનું જ્ઞાની બનું એનો તો બસ મારા પ્રત્યેને એક પ્રેમ જ હતો પણ મને એવું લાગતું કે મારા દીકરાની આ જે ભાવના છે ને એ ભાવનાનો સદુપયોગ કરી અને સંસારમાં મારાથી થાય એટલું કલ્યાણ કરવું છે પાંચસો હજાર કે લાખ જેટલા મારા હાથે લખ્યા છે ને એટલા મારા હાથે સુધરશે એમનું જીવન પરિવર્તન થશે ભક્તિમય થશે આનંદમય થશે ને એમાં હું મેલડી મારા દીકરાના લેખમાં જસ લખી દઈશ હા શું ખોટું એટલે હું મહેનત કરું છું તમને એવું લાગતું તમારી કર્તવ્ય માતાનું તો એ તમારી માતાનું કર્તવ્ય હું જો સોલંકી પેઢીની માતા નિભાવતી હોય તો નિભાવું છું કે કઈક કરતા ધર્મનું નામ ટકી રહે માતાઓનું અસ્તિત્વ ટકી રહે આજ મારા કારણે હું એવું માનું કારણે લાખ પરિવાર એવું આજ કદાચ અભિમાનથી કેતી નહીં ગણાય નહીં બતાવતી કે મેં આટલું આલ્યું આટલું કર્યું પણ આજ એક લાખ પરિવાર એવો છે કે જેના ઘરમાં માંસ મટન ખાવાનું બંધ થઈ ગયું ખૂણદાન કરતા થઈ ગયા તકલાને ચણ નાખતા થઈ ગયા કુતરાના બિસ્કિટ ખવડાવતા થઈ ગયા ગાયને રોટલી ખવડાવતા થઈ ગયા થઈ જાય કે નહીં આ તકી રહે એના માટે મહેનત કરું લગન મને કોઈ સ્વાર્થ કડીયુક નો સમયગાળો છે જેમ જેમ વસ્તી વધતી જાય છે આજ તો ભારત ફર્સ્ટ નંબરે આવી ગયો એવું કહે છે ને એમ એમ સંસાધનો ટેકનોલોજી વધતી જાય છે જેટલી વસ્તી વધે છે એટલા ઘરો બનતા જાય છે બને છે ને તો આ ઘર બનાવવા ફ્લેટ બનાવવા જો પ્રકૃતિનો નાશ થાય છે થાય છે ને જોવો છો ને ઝાડ કપાય છે વર્ષો જૂના ઝાડ મોટા મોટા વડલા હોય હારા એવા લીમડા થયેલા હોય ભરાવદાર લીમડા હોય એ ઝાડ કપાય છે દાડે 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 તો આ પ્રકૃતિ છે ને એ રૂઠી જાય રૂઠાય દુખી થાય આ ધરતી માતા જે જેને કહે છે ને એ દુખી થાય એનું દુખ છે ને ભગવાન જોવાય ચમ પ્રકૃતિ એક જીવત છે ને તમારું બધાનું રક્ષણ કરે છે ઝાડ છે હારા તો શું કામ ઓક્સિજન મળે એના માટે ચન તો જો ઝાડો કાપ્યા તો કોરોનામાં ઓક્સિજનો ખોરવાના કરવું પડ્યું ખબર છે એટલે પ્રકૃતિ રૂઠી છે આ ધરતી માતા રૂઠી છે આ મોણસો પણ મારા બન્યા છો ને મન મોનો છો ને તો કદાચ આ ચોમાસાનો સમય ગાળો આવ્યો છે માટી જમીન હંમેશા ભીની જ રહે છે તો એ તમારા ઘરની આગળ કોઈ જગ્યા હોય વાડો હોય તો લીમડાનો છોડ કે આબો કે તમને જે ફાવે ઝાડ આસો પાલવ પવિત્ર ઝાડોમાં જે છે એ તમને ફાવે ઝાડ એક રોપો બે રોપો ત્રણ રોપો પણ એક રોપો તમારા પિતૃના નામથી એક રોપો તમારી કુળદેવી નામથી એક રોપો તમારી મેલી નામથી અને એ ઝાડને તમારે એવું સમજવાનું આ મારી માનું જતન કરું છું મારી માનું કદાચ હું ભણું આલું છું એમ કરીને એને પોણી રેડ એનું જતન કરશો ને તો પ્રકૃતિ રાજી થશે પ્રકૃતિ રાજી થશે ને તો તમારી મારા જેવી રાજી થશે જગ્યા નહીં એના માટે ફરજિયાત નહીં પણ જેના ખેતરો છે ઘર છે વાડા છે એના માટે જો તમે બે ઝાડ કાપ્યા હોય તો અમે ચાર રોપવા પડે તો એનો પ્રહાર છે ને એની જે ક્રોધ છે ને એ તમારું સુધી અસર નહીં કરે તમારો બચાવ રાખવા માટે આ થોડું ધરતી પર આવો પવિત્ર ઝાડ રોપી અને પ્રકૃતિને રાજી કરી લો તો મારો મારા જેવી મેલેડી રાજી રહેશે છે બરોબર છે તમારા ઘેર જો પવિત્રતા ને એટલી નવી ઉર્જા ને એવો આનંદ ભર્યું વાતાવરણ ના રાખવું કોડા મારે બોલવું બેકાર છે કરશે કોણ કોણ કરશે જો જોજો આજે આંગરી ઊંચી કરી જો નહીં કર્યું તો લેવાય ગે રોજ છે ને લીમડો જાડો લઈ લઈશ લે એટલે ખબર પડી જાય મારી કીધું તો અમે લીમડો રોપ્યો નહી કરશો ને આટલું